નમસ્કાર, ભાગ 8ની અંદર આપણે વાત કરીએ ઉદ્વિકાસ પ્રક્રિયાની અંદર. હવે આપણે એ જે પ્રક્રિયા કેવી રીતના થઈ હશે એનો ટૂંકો અહેવાલ અહીં આપણે સમજીશું. આગળ હાર્ડી વિનબર્ગ અને એના આધારિત આપણે પ્રાકૃતિક પસંદગીના તક આધારિત કેવી રીતના જે વસ્તીઓ છે એમાં ફેરફારો થાય છે, પ્રેરાય છે, એની આપણે વાત સમજ્યા. તો મિત્રો, આગળ આપણે હવે જે વાત કરવાની છે એ ઉદ્વિકાસ પ્રક્રિયા વિશે થોડોક આપણે ટૂંકમાં ખ્યાલ જોવાનો છે અને એ ખ્યાલ છે એમાં કેટલીક બાબત મહત્ત્વની છે, ખાસ નોંધ કરવાની છે. જોઈએ તો ઉદ્વિકાસની સમજૂતીની અંદર પ્રથમ આપણે વાત કરીએ કે એ 2000 મિલિયન વર્ષ પહેલાં કોષીય સ્વરૂપો દ્રશ્યમાન થયા, બરાબર? એ બાબત આપણે જો આગળ વાત કરીએ તો આગળ આપણે એવું લખ્યું છે ચોપડીમાં જ 3000 મિલિયન, બરાબર, વર્ષ પહેલાં કોષીય સ્વરૂપો દ્રશ્યમાન થયા. અહીંયા આપણે વાત કરી છે 2000, તો આ થોડીક વિસંગતતા છે, બરાબર? ચોપડીમાં અગાઉ જે વાત કરેલી છે કે આ સત્ય હોઈ શકે અને કે આ સત્ય હોઈ શકે. હા, આપણે એવી પણ વાત કરી 4000 વર્ષ પહેલા પ્રથમ જીવ સ્વરૂપનું નિર્માણ થયું, બરાબર? ત્યાર પછી એવું કીધું 3000 મિલિયન વર્ષ પહેલા કે સજીવો અસ્તિત્વમાં કોષીય સ્વરૂપો દ્રશ્યમાન થયા, એવું કીધું જ છે ચોપડીમાં. અહીંયા આપણે 2000 મિલિયન વર્ષ પહેલા કોષીય સ્વરૂપો દ્રશ્યમાન થયા એવું આપણે કીધું છે. કોઈ પણ યાદ રાખશું વિસંગતતા છે, એટલે એમસીક્યુ બાબતમાં નિશંકા આ ન જ પૂછાય, બરાબર? પણ આગળ વાત કરીએ હવે જે મુખ્ય વાતો કરવાની છે, ઉદ્વિકાસની સમજૂતીની જે વાત કરવાની છે, બધી જ વાતોને આપણે એક સાથે જોઈએ. કેટલાક સજીવો જ્યારે શરૂઆતમાં જ્યારે કોષીય સ્વરૂપ નિર્માણ કરતા એમાં ઓક્સિજન મુક્ત કરતા સજીવો શરૂઆતમાં અસ્તિત્વમાં આવ્યા. ઓક્સિજન મુક્ત કરતા મતલબ કે વાતાવરણમાં રહેલા ઘટકોનો ઉપયોગ કરી અને ઓક્સિજન મુક્ત કરતા સજીવોનું અસ્તિત્વ, અને આ જે શરૂઆતની જે પ્રક્રિયા હતી એ પ્રકાશ પ્રક્રિયા જેવી જ હશે. ત્યાર પછી ધીમે ધીમે એ પ્રકાશ શક્તિને ગ્રહણ કરવાની ક્ષમતા પ્રાપ્ત કરી ઓટું મુક્ત કરતા, સાથે સાથે પાણીના અણુનું વિયોજન કરીને ઓટું મુક્ત કરતા હશે. એના માટે ક્રમશઃ ધીરે ધીરે કેટલાક રંજક દ્રવ્યોનું એના દેહમાં નિર્માણ પામ્યું હશે. અને આ જે ઘટના થવાના કારણે જે સરળ એકકોષીય સ્વરૂપો હતા એમાંથી સજીવોનું બહુકોષીય સ્વરૂપ ઉત્પન્ન થયું હશે. અને આમ જટિલતાનું પ્રમાણ વધતા એવું કહી શકાય કે 500 મિલિયન વર્ષ પહેલાં અપૃષ્ઠવંશીઓનું નિર્માણ થયું હશે અને તે સક્રિય બન્યા હશે. સમય જતાં 300 મિલિયન વર્ષ પહેલાં જડબાવિહીન મત્સ્યનું નિર્માણ થયું હશે. એના વિશે આપણે આગળ પણ વાત કરીએ. 320 મિલિયન વર્ષ પહેલાં નીંદણ અને અમુક સામુદ્રિક વનસ્પતિઓ છે એમનું નિર્માણ થયું હશે. અને ધીરે ધીરે સજીવોનું પ્રમાણ વધતા સજીવો જમીનમાં પાણી ઉપરથી જમીન પર આવવા લાગ્યા હશે. જમીન પર પ્રથમ સજીવોમાં વનસ્પતિ હતી, પણ એ જ્યારે વનસ્પતિ જમીન ઉપર આવી અને ત્યાર પછી પ્રાણી જીવન આવ્યું. પણ જ્યારે પ્રાણી જીવન જમીન ઉપર આવ્યું ત્યારે વનસ્પતિ છે એ જમીન ઉપર ખૂબ જ ફેલાઈ ચૂકી હતી, એવું 100% કહી શકાય, કારણ કે પ્રાણી જીવન હતું એ વનસ્પતિ જીવન ઉપર આધારિત હતું.
તે ઉપરાંત આપણે એમ કહી શકીએ મજબૂત અને દ્રઢ મીન પક્ષ ધરાવતા મત્સ્ય જે ખાસ કરીને જમીન ઉપર આવવા લાગ્યા અને આજે જમીન ઉપર આવી અને એમ કહી શકાય ફરી પાછા એ જમીન ઉપર લાંબો સમય ન ટકી શકવાના કારણે પાણીમાં જતા રહેતા હશે. અને આવું 350 મિલિયન વર્ષ પહેલાં જે આપણે વાત કરી કે જડબાવિહીન મત્સ્ય હતા એ આવું કરતા, બરાબર? મતલબ કે પાણીમાંથી જમીન ઉપર આવી જતા, બરાબર? અને જમીન ઉપર આવી અને જમીનને અનુકૂળ ન થતાં ફરી પાછા એ પાણીમાં જતા રહેતા અને આવું થવાના કારણે એમાં કેટલાક સમય પછી એ જમીન ઉપર ટકી પણ શક્યા હશે અને એમાંથી સરીસૃપો અથવા તો ઉભયજીવી જેવા સજીવોનું નિર્માણ થયું હશે. આ આપણે કલ્પના છે અને આવી ઘટના બની હશે એવું વિચારી શકાય. એના માટે આપણે વાત કરીએ 1938માં દક્ષિણ આફ્રિકામાં જે મળેલી સિલાકાંત એટલે કે લોબ ફિન્સ, જે આપણે આગળ વાત કરી, બરાબર? જે પ્રથમ ઉભયજીવીમાં ઉદ્વિકાસ પામ્યા હશે, કારણ કે સમુદ્ર પરથી જમીન ઉપર આવનારી એ જડબાવિહીન મત્સ્ય પહેલી હતી, બરાબર? અને પાણી અને જમીનમાં બંનેમાં જીવન જીવી શકનારા હતા, પરંતુ લાંબો સમય ટકી ન શકવાના કારણે પાછા જમીનમાંથી સમુદ્રમાં એટલે કે પાણીમાં જતા રહેતા. હાલના દેડકા કે સાલામંડરના એ પૂર્વજો કહી શકાય, કારણ કે આજે સજીવો છે એ આજે ઉભયજીવી તરીકે જમીન ઉપર ટકી શકે છે. એટલે આજે લોબ ફિન્સ છે અથવા તો જેને આપણે સિલોકોન્થ કહીએ છીએ એ અત્યારે જોવા મળતા દેડકા અથવા સાલામંડર છે એના એ પૂર્વજો હશે એમ કહી શકાય. ઉભયજીવો ત્યાર પછી સરીસૃપમાં એટલે કે જે ઉભયજીવી હતા ત્યાર પછી એને સંપૂર્ણ રીતે જમીન અનુકૂળ, જમીન પર ટકી શકે, બરાબર, એવી લાક્ષણિકતા પેદા થઈ અને ત્યારે એ જમીન પર ટકી શકતા સજીવો તરીકે કેમાં પરિણમ્યા? સરીસૃપો તરીકે નિર્માણ પામ્યા, બરાબર? એનું મુખ્ય ફેરફાર ક્યાં થયો? તો એ જમીન ઉપર આવીને પણ ક્યારેક ઈંડા મૂકતા હશે પોતાના. મોટાભાગે એ જમીન ઉપર ટકી ન શકતા ઉભયજીવી છે, પાણીમાં જમીન ઉપર આવી અને પોતાના ઈંડા છે ક્યાં મૂકતા? પાણીમાં મૂકતા. પણ કેટલાક સરીસૃપોએ ઈંડા જમીન ઉપર મૂકવાની શરૂઆત કરી, પણ જમીન ઉપર મૂકતા ઈંડા ત્યારે સૂર્યપ્રકાશના કારણે સુકાઈ જતા. પણ એક સમય ક્યારેક એવો આવ્યો હશે કે તે જાડા કવચવાળા ઈંડા મૂકવાની શરૂઆત કરી હશે જે સૂર્યપ્રકાશમાં સુકાતા ન હતા. આજની તારીખમાં ઉભયજીવીના ઈંડા છે એ કોચલાવાળા હોતા નથી, નિકોષ હોય છે, બરાબર? એ સામાન્ય પાણીમાં જ મૂકી શકે છે, કારણ કે ઉપરનું કવચ હોતું નથી એટલા માટે. પણ જ્યારે કવચવાળા ઈંડા બન્યા ત્યારે સૂર્યપ્રકાશમાં સુકાતા ન હતા અને પરિણામે એ સરીસૃપોમાં રૂપાંતર થયા હશે, બરાબર? પણ શરૂઆતના એ સરીસૃપો 100% જમીન ઉપર ન રહી શકતા, એ જેને પણ જમીન પાણી બેની આવશ્યકતા. પણ જેના ઈંડાઓ છે એ કવચવાળા ઈંડા, જાડા કવચવાળા ઈંડા મૂકવાના કારણે એ જમીન ઉપર પણ ઈંડા મૂકી શકતા હતા અને પરિણામે એ પોતે જીવનમાં કેટલીક વિપરીત પરિસ્થિતિઓમાં એ પાણીમાં જતા હશે. એ સમયના જ્યારે એમ કહી શકાય સરીસૃપોમાં કાચબાઓ છે, કશ્યપ છે અને મગર. કશ્યપનો મતલબ કાચબો જ થાય, બરાબર? અહીંયા જે કાચબો છે ને એ પાણીમાં રહેનારો એટલે એને ટેસ્ટ્યુડો કહેવાય, અને જમીન ઉપર રહેનારા કાચબાને ટર્ટલ કહેવાય, બરાબર. એટલે જમીન પરનો કાચબો અને પાણીનો કાચબો એ સમયમાં જ બન્યા હશે. મગર છે એ પણ, બરાબર. ત્યાર પછી એક સરસ વાત કરી છે કે 200 મિલિયન વર્ષ પહેલા જુદા જુદા આકારના અને કદવાળા સરીસૃપો પૃથ્વી ઉપર પ્રભાવી રહ્યા. એટલે પૃથ્વી પર સરીસૃપોનો સમયગાળો એના પ્રભાવીપણા માટે ખૂબ જ લાંબો સમય રહ્યો હશે. અને એ દરમિયાન જ્યારે સરીસૃપો પ્રભાવી હતા એ દરમિયાન જમીન ઉપર પણ એમ કહી શકાય ત્રિઅંગી વનસ્પતિ જે છે એ પણ ખૂબ જ વિશાળ કદની, મહાકાય કદની આવી જે ત્રિઅંગી વનસ્પતિઓ છે એ સર્જાણી હશે. અને આવા સજીવો કે ખૂબ જ મોટી વિશાળ કદની ત્રિઅંગીઓ જ્યારે સમય ચક્ર ફેરફાર થતાં યુગ પરિવર્તન આવતા એમ કહી શકાય કે બધા જ નાશ પામ્યા હશે અને કોલસાના ભંડાર સ્વરૂપે જમીનમાં દટાઈ ગયા. આજે આપણે જે ખનિજ કોલસો કાઢીએ છીએ એ 200 મિલિયન વર્ષ પહેલાંના સજીવો પૃથ્વીના પેટમાં દટાઈ ગયા હશે એવું અનુમાન માનવામાં આવે છે. એ સમયમાં કે જે સજીવો બચ્યા હશે અથવા જે સજીવો સરીસૃપો હતા, વનસ્પતિઓ હતી, એનું ક્રમશઃ બીજી સજીવમાં રૂપાંતર થયું હશે અથવા તો લુપ્ત થયા. એટલે કહી શકાય અમુક સરીસૃપો એ સમયમાં પાછા ક્યાં જતા રહ્યા? પાણીમાં પાછા ફર્યા હશે અને મત્સ્ય જેવા સરીસૃપોમાં રૂપાંતર પામ્યા હશે. એવું એક ઉદાહરણ આપણે લખીએ તો ઇક્થિયોસોરસ છે, બરાબર. આવા ઘણા બધા તમને એ સમયના ઉદાહરણના દ્રષ્ટાંત મળી શકે, પણ આપણે અહીંયા ઇક્થિયોસોરસનું ઉદાહરણ યાદ રાખશું. આગળ વાત કરીએ, એ જમીન પરના જ્યારે સરીસૃપો હતા અને મુખ્ય એ સમયના સરીસૃપોને આપણે ડાયનાસોર કહેતા, બરાબર. એ સામાન્ય રીતે એમ કહી શકાય જુરાસિક સમયમાં એ નાશ પામેલા છે, બરાબર. એનું કારણ આપણે વાત કરીશું, આપણે હમણાં આકૃતિ જોઈએ એના પરથી સમય. પણ એ જે જુરાસિક સમય આવ્યો ત્યારે એ નાશ પામવાનો અથવા તો સરીસૃપોનો છે એ રૂપાંતરિત સમય હતો એમ કહી શકાય. ત્યારે એ સરીસૃપો સાયનેપ્સિડ અને સોરોપ્સિડ આમ બે ભાગમાં વહેંચાઈ ગયા. જે સાયનેપ્સિડ હતા એ સસ્તન જેવા પ્રાથમિક સરીસૃપો બન્યા અને સસ્તનોમાં પરિણમ્યા. જ્યારે સોરોપ્સિડ હતા એ આધુનિક સરીસૃપો બન્યા અથવા તો પક્ષીઓમાં ઉદ્વિકાસ પામ્યા. મતલબ કે ઉદ્વિકાસની દ્રષ્ટિએ જે ઉભયજીવી હતા એ ઉભયજીવીનું રૂપાંતર સરીસૃપમાં થયું, મત્સ્યનું રૂપાંતર ઉભયજીવીમાં થયું. આપણે આ શ્રેણીબદ્ધ વિકાસ કહી શકાય. પણ સરીસૃપમાંથી પછી આપણે વિહગ અને પછી સસ્તન એવું નથી, સરીસૃપમાંથી વિહગ બન્યા એ જ સમયે સસ્તનનું રૂપાંતર થયું. એટલે સરીસૃપોની બે શાખા બની, એક સાયનેપ્સિડ અને બીજું સોરોપ્સિડ, બરાબર. જે એક સસ્તનમાં અને એક પક્ષીમાં અથવા તો આધુનિક સરીસૃપોમાં જોવા મળે છે. બીજું જે ખાસ કરીને જમીન પરના સરીસૃપો હતા તેમાં સૌથી વિશાળ એ સમયના, બરાબર, ડાયનાસોર તરીકે ટાયરાનોસોરસ, બરાબર, ટીરેક્સ તરીકે ઓળખવામાં આવે છે. અને એ ટીરેક્સની ઊંચાઈ ખૂબ જ વધારે હતી, મહાકાય કદના હતા, 20 ફૂટ જેટલા ઊંચા હતા અને ખૂબ જ તીક્ષ્ણ ભયાનક એના દાંત ધરાવતા હતા. બીજું, 65 મિલિયન આજુબાજુ ડાયનાસોર પૃથ્વી ઉપર અદૃશ્ય થયા એવું માનવામાં આવે છે જુરાસિક સમયમાં. એનું સાચું કારણ આપણે જાણી શક્યા નથી, પરંતુ કેટલીક બાબતોમાં આપણે એવું વિચારી શકાય, જેમ કે એ સમયમાં ખૂબ જ મોટા આબોહવાકીય ફેરફાર પામવાના કારણે, વિહગમાં એક રૂપાંતર થઈ જવાના કારણે, અથવા તો વિહગના લક્ષ્ય એમ પણ કહી શકાય, એનું રૂપાંતર સસ્તનમાં થવાના કારણે, ઉલ્કાઓની અથડામણો, એ સમયમાં ખૂબ જ ભયંકર ઉલ્કાઓ થઈ હશે અને એની સાથે અથડામણ થવાના કારણે, બરાબર. બીજું, કેટલાક સસ્તન કે સરીસૃપોનો જે વિકાસ થયો એ આવા ડાયનાસોર જે છે, બરાબર, એના જે ઈંડાઓ હતા, કારણ કે સરીસૃપ છે એટલે અંડપ્રસવી હતા, તો એના ઈંડાઓ બીજા સજીવો ખાઈ જવાના કારણે. તો આવી કોઈ ચોક્કસ માહિતી વગર પણ આવી અનુમાનિત બાબતોને આપણે યાદ રાખવાની છે કે ડાયનાસોરનું લુપ્ત થવા માટે શું કારણ હોઈ શકે, બરાબર. જોઈએ ત્યાર પછી બીજું, એ સમયના જ્યારે સરીસૃપો છે તો એમાં જે એ દરમિયાનના નાના કદના હતા સરીસૃપો, એ આજે પણ અસ્તિત્વ ધરાવે છે એવું કહી શકાય. એમાં પ્રથમ જે સરીસૃપ સસ્તનમાં રૂપાંતર પામ્યું એ સછુંદર હતું અને તે વૃક્ષ નિવાસી હતું, જેના અશ્મિઓ પણ નાના કદના છે. વર્ષો પહેલા, મિલિયન વર્ષો પહેલા બધા જ ખંડો એક સળંગ ભૂમિમાં જથ્થા તરીકે હતા. મતલબ કે એ એક જ ખંડ હતો. અત્યારે જે 7 ખંડ છે એના બદલે એક જ ખંડ, Australia, America, Africa, Russia, Europe, આ બધા એક જ ખંડમાં હતા. એટલે એ એક જ ખંડમાં હતા અને પેંગિયા કહેવાય. શું કહેવાય? પેંગિયા, બરાબર. અને એ જ્યારે વિચલન થયા, એમાં ખંડીય વિચલન થયું, એના કારણે બધા ખંડ એકબીજાથી દૂર ફેંકાતા ગયા, બરાબર. અને એ ખંડોનું વિચલનનું કારણ જે સમુદ્ર દ્વારા એકબીજાથી અલગ પડતા ગયા અને અલગ પડતા ગયા, તો પરિણામે જ્યારે અલગ પડ્યા અને ખૂબ જ દૂર જતા રહ્યા તો ત્યાંના સ્થાનિક પર્યાવરણમાં ફેરફાર થવાના કારણે જે જુદા જુદા પર્યાવરણીય પરિબળો પરિસ્થિતિ નિર્માણ પામી, પરિણામે એની ઉપર રહેનારા વનસ્પતિ અને પ્રાણીઓની પર તેની અસર થઈ, કારણ કે પર્યાવરણીય અસર સીધી જ વનસ્પતિ કે પ્રાણીઓ ઉપર થતી હોય છે. એમાં એક ઘટના જે કેટલીક બનીને આપણે વાત કરીએ, જ્યારે દક્ષિણ અમેરિકા છે એના પર જે શાકાહારી પ્રાણીઓ ઘોડો, હિપ્પો, રીંછ, સસલાઓ રહેતા, પણ એ જ્યારે ઉત્તર અમેરિકા સાથે જોડાણું ખંડીય વિચલનના કારણે દક્ષિણ અમેરિકા કોની સાથે જોડાઈ ગયું? ઉત્તર અમેરિકામાં હિંસક પ્રાણીઓ રહેતા, બરાબર. અને એ હિંસક પ્રાણીઓ આ ઉત્તર અમેરિકાના પ્રાણીઓ દ્વારા મરાઈ ગયા, બરાબર. જેના કારણે ઘોડો, હિપ્પો કે રીંછ, સસલાઓની સંખ્યા છે એનું પ્રમાણ ઘટ્યું. આવું ઘણી બધી જગ્યાએ થયું છે, ઘણા બધા ખંડોમાં થયું છે. જેમ કે એશિયા ખંડમાંથી છૂટો પડેલો જે છે ઓસ્ટ્રેલિયા ખંડ છે, એ ઓસ્ટ્રેલિયા ખંડ જ્યારે છૂટો પડ્યો ત્યારે જે કોથળી ધરાવનારા જે છે ઓસ્ટ્રેલિયન માર્સુપિલિયસ જેને આપણે કહીએ છીએ એ ઓસ્ટ્રેલિયાના ખંડમાં ટકી શક્યા, પણ રશિયામાં અથવા તો એશિયામાં જે રહી ગયા તો એશિયાના બીજા પ્રાણીઓ દ્વારા એનું છેવટે સમય જતાં એ નાશ પામ્યા અને ટકી ન શક્યા. તો ઓસ્ટ્રેલિયા પૂરતા એ મર્યાદિત બન્યા, એટલે આપણે એને ઓસ્ટ્રેલિયન માર્સુપિલિયસ કહીએ. જ્યારે એશિયામાં હતા એ બધા કેવા થઈ ગયા? મૃત્યુ પામ્યા. પરંતુ ઓસ્ટ્રેલિયામાં કોઈ અન્ય સસ્તન સાથે સ્પર્ધા કરવી ન પડી અથવા કોઈ સસ્તન બીજા એના સ્પર્ધામાં ન આવ્યા. જ્યારે અહીંયા એ એશિયામાં સ્પર્ધામાં બીજા સસ્તન સાથે એ ટૂંકા પડ્યા એમ કહી શકાય. બીજા સસ્તન સાથે એ સંઘર્ષ કરવામાં સફળ ન થયા, પરિણામે નાશ પામ્યા. જ્યારે ઓસ્ટ્રેલિયામાં એવા બીજા કોઈ સસ્તન હતા નહીં, કારણ કે જે ખંડ છૂટો પડ્યો એમાં પ્રભાવી તરીકે હતા એ ભાગ જતો રહ્યો અને એ પ્રાણીઓ આજે પણ ત્યાં જોવા મળે છે. એટલા માટે ખંડીય વિચલનથી એનું અલગ નવું જે એક ઉદ્વિકાસ બળ લાગ્યું અને એ ઉદ્વિકાસ બળના કારણે નવી જાતિઓ ત્યાં નિર્માણ પામી, એટલે આપણે એને ઓસ્ટ્રેલિયન માર્સુપિલિયસ કહેવાય. આગળ આપણે અભ્યાસ કરી ગયા છે, બરાબર. આજે બધી બાબતો છે એ ઉદ્વિકાસની જે કંઈ સામાન્ય વાતો છે એની અંદર આપણે જે સમજ્યા અને કેટલીક વાતો આપણે આકૃતિ પરથી પણ સમજીએ કે આજે વાત છે, તમે ખાસ કરીને આજે છે ને પેલિયોઝોઇક, મિસોઝોઇક કે સિનોઝોઇક એક એ મહાકલ્પ છે. એના અંદરના જુદા જુદા યુગ, જેમ કે પેલિયોઝોઇક છે એમાં સિલુરિયન યુગ, ડેવોનિયન, કાર્બોનિફેરસ, પર્મિયન, ત્યાર પછી મિસિયોઝોઇકમાં ટ્રાઇસિક, જુરાસિક, ક્રિટેસિયસ અને અત્યારે વર્તમાનનો જે યુગ છે, બરાબર, સિનેઝોઇક, એમાં તૃતીયક અને ચતુર્થક, હજી નવા યુગ બાકી છે, બરાબર. આપણે સામાન્ય આ બધા કલ્પ છે, એના જે યુગો છે, જે તે યુગમાં જે તે પ્રકારની વનસ્પતિઓ પ્રભાવી હતી એમ કહી શકાય. સિલુરિયન સમય પેલિયોઝોઇક પહેલાં પણ વનસ્પતિ હતી. એ વનસ્પતિમાં હરિતકણ ધરાવતી જે વનસ્પતિ આપણે વાત કરી શરૂઆત થઈ, ત્યાર પછી એ હરિતકણ ધરાવતી વનસ્પતિઓ છે એનું આમાં રૂપાંતર થયું. મતલબ કે આજે દ્વિઅંગી કે ત્રિઅંગી, મતલબ એ છે સિલુરિયન સમય પહેલાં જે પેલિયોઝોઇક સમય પહેલાં જે વનસ્પતિઓ બની, હરિતકણના પૂર્વજો જે તરીકે વનસ્પતિઓ હતી એમાં મોટા ભાગની કેમાં છે? દ્વિઅંગી. પછી એમાં વાહક પેશીધારીમાંથી પણ કેટલીક બની. તો જે વાહક પેશીધારી બની તો એનો ઉદ્વિકાસ થયો, પણ વાહક પેશી પહેલાંની જે હતી કેમાં રૂપાંતર પામી? એ દ્વિઅંગીમાં. આજે પણ એમાં વાહક પેશી નથી, ટકી શકે. પછી જે વાહક પેશીમાં રૂપાંતર થઈ હતી એ કેમાં રૂપાંતર પામી? તો જોસ્ટેરા ફાઇલમ. જોસ્ટેરા ફાઇલમમાં બે પ્રકારના જોસ્ટેરા ફાઇલમમાં રૂપાંતર થયું. ક્યાં? લાઇકોપોડસ અને લાઇકોપોડસમાં હર્બેસિયસ અને ઓર્બોરેસન્ટ. ઓર્બોરેસન્ટ હતા ને એ વૃક્ષ આધારિત હતા અને હર્બિસ ઉપરથી એટલે કે વૃક્ષ આધારિત હતી, તો જે સોરી ઘાસ આધારિત હતી. તો ઓર્બોરેસેન્ટ હતા એ વૃક્ષ આધારિત હતા, એ ટકી ન શક્યા, બરાબર, કારણ કે વાહક પેશીધારી હતી પણ ટકી ન શક્યા, પરમિયન સમયમાં નાશ પામ્યા. પણ જે હર્બિસ હતા એ આજે પણ દ્વિઅંગી ત્રિઅંગી પ્રકારના જે ક્ષુપ કે છોડ સ્વરૂપની દ્વિઅંગી છે એમાં રૂપાંતર પામ્યા. પછી રહાનિયા, આજે પણ રહાનિયા જોવા મળે છે, એટલે ત્યારે પણ હતી અને આજે પણ છે, એટલે એનો મતલબ સિલુરિયનમાં પણ હતી અને ચતુર્થકમાં પણ છે.
પેલિયોઝોઇકમાં હતી અને સિનોઝોઇકમાં પણ છે. એટલે આજે રહનિયા જે છે એ રહનિયાને આપણે જીવંત અશ્મિ કહેવાય. જીવંત અશ્મિનો મતલબ મિત્રો યાદ રાખશો કે ઉદ્વિકાસ પ્રક્રિયામાં એમાં કોઈ ખાસ ફેરફાર થયો જ નથી, પહેલાં જેવા હતા ત્યારથી જ અત્યાર સુધી એવા ને એવા રહ્યા, એને આપણે જીવંત અશ્મિ સ્વરૂપે આપીએ. એમાં રહનિયા છે એનું આપણે કહી શકાય. બીજું પેશીધારી વનસ્પતિ તરીકે હતી એટલે આપણે એને ત્રિઅંગી તરીકે સ્વીકારીએ છીએ. ત્યાર પછી એનું રૂપાંતર થયું સાયલોફાઇટોન, સાયલોફાઇટોન ત્રિઅંગી, શંકુધારી, પછી આવૃત વગેરેમાં રૂપાંતર થયું. તો સાયલોફાઇટોન જે છે એ સૌથી મહત્વની વનસ્પતિ બની, કારણ કે તેનું જુદી જુદી જાતોમાં, એટલે કે સામાન્ય અહીંયા તમે જુઓ ત્રિઅંગી તરીકે, શંકુધારી તરીકે, નિટેલ્સ તરીકે, સાયકેડ્સ તરીકે, બરાબર. એટલે આ બધા સામાન્ય રીતે જોઈએ તો અનાવૃત પ્રકાર. ત્યાર પછી ત્રિઅંગી અહીંયાથી એમાં પણ સાયકેડ્સમાં રૂપાંતર, આદિ અનાવૃત કહી શકાય. એમાં પછી ત્રિઅંગી બીજમય. અને અહીંયા જો આપણે વાત કરીએ કે જુરાસિક સમયમાં એ સમયમાં શંકુધારી અથવા ત્રિઅંગીઓ પ્રભાવી હતી આ, બરાબર. અને અંતે આજે એમ કહી શકાય કે ક્રિટેશિયન સમય પછી દ્વિદળી તરીકે આવૃત અને અનાવૃત પૃથ્વી પર સૌથી પ્રભાવી, જો આ તમે કહી શકો ખૂબ જ પ્રભાવી જાતિઓમાં એનો સમાવેશ થાય છે. આ વાત કરી વનસ્પતિના ઉદ્વિકાસની બાબતો. સમય આધારિત એમાં કયા પરિવર્તનો આવ્યા, સમય આધારિત એમાં કઈ પ્રકારની વનસ્પતિઓ નિર્માણ થઈ, શક્ય હોય એટલું આપણે યાદ રાખી શકાય, બાકી સમજવા માટે છે. આ રીતનું પ્રાણીઓની વાત કરીએ. હવે પ્રાણીઓની હું તમને વાત કરું, પહેલો સમય જે હતો ને એને એઝોઇક સમય કહેવાય. એઝોઇક એટલે કે એમાં રાસાયણિક ઉદ્વિકાસ થયો, ત્યારે જીવ ન હતો, કોઈ જીવ વગરની, પણ જીવ બનવા માટેના દ્રવ્યો બન્યા અને એઝોઇક સમય કહેવાય. એ પણ ખૂબ જ લાખો અબજો વર્ષોનો સમયગાળો હશે. એઝોઇક પછી જે જીવ ન બનવાને અને એ રાસાયણિક ઉદ્વિકાસમાં જટિલ જે સંયોજનો બન્યા, જટિલ કાર્બનિક બન્યા, જીવ હોઈ શકે એવી સંભાવનાવાળો, બરાબર. તો એ વિવિધ પ્રકારના કેમિકલ રસાયણો છે, તો એને કેમોઝોઇક સમય એવો. કેમોઝોઇક પછી પ્રાથમિક પ્રકારના સજીવો તરીકે નિર્માણ પામ્યા હશે, બરાબર, જેને આપણે પ્રોટોઝોઇક કહેવાય, પ્રોટોઝોઇક સમય. અને પ્રોટોઝોઇક પછીનો જે સમય છે આપણે આગળ વાત કરી ગયા, બરાબર, મેસોઝોઇક. પ્રોટોઝોઇક એટલે એમાં ખાસ કરીને પ્રજીવો જે છે એવા સજીવો, ત્યાર પછી પેલિયોઝોઇક, ત્યાર પછી મેસોઝોઇક, અને આપણે જેમણે વાત કરી, બરાબર. તો આજે સજીવો ઉદ્વિકાસની દ્રષ્ટિએ એઝોઇક એ અજીવ હતા, પણ જીવ માટેના જરૂરી દ્રવ્ય, કેમોઝોઇક જટિલ સંયોજનો, પ્રોટિયોઝોઇક જેમાં પ્રજીવો જેવા સજીવો, અને ત્યાર પછી પેલિયોઝોઇકમાં આ જે સમય છે, બરાબર, જે આપણે આગળ વાત કરી ગયા. અહીં આપણે યાદ રાખવાનું છે, જો પેલિયોઝોઇક, મેસોઝોઇક અને સિનેઝોઇક, બરાબર. તો પેલિયોઝોઇક છે એમાં પરમિયન સુધી, મેસોઝોઇક છે એમાં ક્રિટેશિયન સુધી. જો અહીંયા તમે કહી શકો, બરાબર, પરમિયન સુધીનો આ જે સમય છે પેલિયોઝોઇક હતો, આ સમય છે એ મેસોઝોઇક મધ્યનો હતો, અને તૃતીયક તૃતીયક અને ચતુર્થક છે, બરાબર, એ હાલનું વર્તમાન છે સિનેજોઇક. તો આજે સમયમાં જુદા જુદા જે પ્રાણીઓ છે એમાં ખાસ કરીને અહીંયા કહી શકાય, આપણે વાત કરીએ 350 મિલિયન આજુબાજુ જો અહીંયા, બરાબર, એ સમયમાં ખાસ કરીને પૂર્વ સરીસૃપો, હકીકતમાં આની પહેલાં પૂર્વ સરીસૃપ પહેલાં જે મત્સ્ય પ્રભાવી હતા, જડબાવિહીન મત્સ્યની વાત આવે, આ થોડુંક ચિત્ર છે ને હજુ ઉપર મૂકવાની જરૂર હતી, બરાબર. પણ 350 આજુબાજુ જે મત્સ્ય છે જડબાવિહીન સિલાકોન્થ, એનું નિર્માણ થયું છે. અને આવા મત્સ્યમાંથી આવા પ્રકારના સરીસૃપો અને સરીસૃપોના બે ફાટા, જેને આપણે સિનેપ્સિડ અને સોરોપ્સિડ. સોરોપ્સિડ છે એ આ પ્રકારના સરીસૃપો બન્યા અથવા વિહગ બન્યા. જ્યારે સિનેપ્સિડ હતા એ સીધા તમે જઈ શકો સસ્તનમાં રૂપાંતર પામ્યા, બરાબર. ત્યાર પછી સોરોપ્સિડમાં આગળ જતા ડાયનાસોર્સ વગેરે વગેરે અને પક્ષી વગેરે જે નિર્માણ થયું. બીજું હમણાં આપણે મેં વાત કરી જુરાસિક સમય જ્યારે હતો, એ જુરાસિક સમયમાં જે ડાયનાસોર્સ હતા એ મોટા ભાગના નાશ પામ્યા, લુપ્ત થયા, બરાબર. પ્રભાવી હતા ટ્રાયસિકમાં. ડાયનાસોર પ્રભાવી ક્યાં હતા? ટ્રાયસિકમાં પ્રભાવી હતા. બધા જ ડાયનાસોર પ્રભાવી ક્યારે હતા? ટ્રાયસિકમાં હતા, બરાબર. જુરાસિકમાં તો એ લુપ્ત થયા. તો આ પ્રકારના જે ડાયનાસોર છે, બરાબર, તો એ જુદા જુદા સમયે પોતાના પ્રભાવીપણું દર્શાવી અને જે તે સમયે નાશ પામેલા છે. તો આ પ્રાણી ઉદ્વિકાસ પ્રક્રિયા છે એ પણ સમય આધારિત તમે જોઈ શકો છો. સમયચક્ર પ્રમાણે શું ફેરફારો થયા, શેમાંથી કઈ પ્રકારની રચના થઈ એ તમે કહી શકો છો, બરાબર. તો આ પ્રકારના જે સજીવો ઉત્પન્ન થયા, પ્રાણીઓ કે વનસ્પતિઓ, એક ઉદ્વિકાસ ચાર્ટ સ્વરૂપે સમયચક્ર પ્રમાણે તમે સમજી શકો છો. તો અહીંયા મેં જે સમજાવવાની વાત કરી, ઉદ્વિકાસની જે અહેવાલની આપણે વાત કરી, એ અપેક્ષા રાખું છું કે આપને મજા આવી હશે અને બરાબર સમજાણું હશે. ન સમજાણું તો ફરી વખત આપણે રિવિઝન કરવા માટે આપણે એનું રિપીટ કરી શકીએ છીએ, બરાબર. આપણી પાસે સરસ વ્યવસ્થા છે કે આપણે એને ગમે એટલી વખત રિપીટ કરી શકીએ અને રિવિઝન સ્વરૂપે એને સમજી શકીએ. એ માટે આપ સૌ કોઈનો દિલથી જોડાવા બદલ આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળશું લાસ્ટ આપણું જે સેશન બાકી છે તેની અંદર. ત્યાં સુધી રજા આપશો. આવજો.